સુરતમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ પાટીલની હાજરીમાં ભાજપનો ખેસ પહેર્યો.
મેં શીખવું છે કે નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ દ્વયા હિન્દ ભૂમિ સુખમ વર્ધિતોહમ મહામંગલે પુણ્ય ભૂમિ ત્વદર્થે પતત્વે સકાયો નમસ્તે નમસ્તે. આજ મંત્ર, આજ પ્રાર્થના અને આજ વિચારની સાથે એક મોટું વટવૃક્ષ બન્યું છે ને એમાં એક અમને ડાળના એક પાન તરીકે જે પાર્ટીએ મોકો આપ્યો છે, તમામનો આભાર માનીએ છીએ. ખાસ સમયનો અભાવ હોય, ચૂંટણીની આચારસંહિતાનું પાલન કરવાનું હોય, એટલે વધારે વાત નહીં કરતા આટલી વાતને પૂર્ણ કરીએ છીએ. અને આ તકે જે સમાજને માટે માનનીય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા અને કેશુબાપા પટેલ કે જેમણે આ સમાજને ઘણું આપ્યું છે, એમને આ તકે અમે યાદ કરીએ છીએ અને આ સાથે પાર્ટીને પણ ભરોસો આપીએ છીએ, સમાજને પણ ભરોસો આપીએ છીએ કે આવનારા દિવસમાં સમાજ હિત, રાષ્ટ્રહિતના કાર્ય માટે તત્પર રહીશું. સમાજની પણ જ્યાં જરૂર હશે ત્યાં ચોક્કસ અમે હાજર રહીશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.